હળવદ તાલુકાના ચરાડવા ગામ ખાતે પિતાના હાથે પુત્રની હત્યાથી ખળભળાટ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના ચરાડવા ગામે આવેલ નવા તળાવ પાસે રહેતા દેવજીભાઈ કરશનભાઈ સોલંકી અને તેમનો દીકરો મનોજભાઈ દેવજીભાઈ સોલંકી ઘરે એકલા હોય ત્યારે કામ બાબતે બંને પિતા પુત્ર વચ્ચે બોલાચાલી થતાં પિતા દેવજીભાઈએ પુત્ર મનોજ સૂતો હોય ત્યારે દોરી વડે ગળો ટૂંપો આપી સગા પુત્રની હત્યા કરી નાખતા ખળભળાટ મચી ગયો હોય, જેથી આ મામલે હળવદ પોલીસ દ્વારા તાત્કાલિક એક્શન મોડમાં આવી મૃતક યુવાનના પિતરાઈ ભાઈની ફરિયાદના આધારે પુત્રની હત્યા કરનાર પિતા દેવજીભાઈ કરશનભાઈ સોલંકીની આજ રોજ ગુરુવારે સાંજે 6 વાગ્યે ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 2/7/2025ના રોજ ચરાડવા ગામેથી એક શંકાસ્પદ મૃત્યુ થયેલ ડેડ બોડી છે એ દવાખાને આવેલ હોવાની માહિતી મળતા તાત્કાલિક હળવદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RT વ્યાસે પોતે જાતે જઈ અને મરણ જનાર જે મનોજકુમાર દેવજીભાઈ સોલંકી છે તેના મૃત્યુ અંગેની માહિતી મેળવેલ અને આ માહિતીમાં પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ કે ગળાના ભાગે દોરી જેવી કોઈ પદાર્થથી, વસ્તુથી ગળે ટૂંપો આપી અને મૃત્યુ નિપજાવવામાં આવેલ છે અને આ કોઈ કુદરતી મૃત્યુ નથી. જેથી આ મરણ જનારને કોણે મારી નાખે તે અંગેની તપાસ દરમિયાન ગણતરીના કલાકોમાં હળવદ પોલીસ સ્ટેશને આ ગુનો શોધી કાઢેલ અને આરોપીના પિતાએ જ પોતાના પુત્રને મારી નાખવા હોવાની હકીકત બહાર આવેલ અને પિતાને આરોપીને અટક કરી અને આ ગુનાની આગળની તપાસની કાર્યવાહી કરવામાં આવી, જેમાં આ કામે આ ગુનાના મરણ જનારના કાકાના દીકરા ભાઈની ફરિયાદ લઈ અને તપાસ તજવીજ ચાલુ કરવામાં આવેલ છે.